વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.
ના ના, ડોહાન કહું છું કે કોઈ નહીં કામ થાય, કોઈ નહીં, આ પોણી રાખવાનું રાખો. ના ના, મારા જેટલા આમ ઉછેરેલા સોર છે તે ના ના હુકાઈ ના જાય. હું તો સાફ થઈ ગઈ હુકાઈ ના, પણ ડોહા આનું ધોન નહીં રાખતા. તાના વરી
એ ડોશી ઉમાજી, પૈસા લાવજે તો એચે પર લઈને.
હું તો હીના
તું પૈસા લે, બીજી પંચાયત કર્યા વગર.
ચેટલા ઠપ્યું આલીને મને ઊંધા વળી ગયા તો મારા જોડે હોય
ડોશી કાલ પંદર તો મેળવા લઈ પેલો હોસ્ટેલમાં છોકરાને જરૂર પડી છે અને છોકરો અંકલ છોકરા માગવા જાય કન વાત કરે તે.
તે ઘરમાં કાલે તમે મને આલ્યા હતા, કેટલા આલ્યા હતા? બે હજાર આલ્યા હતા. એમાં અટાણું બટાણું લાવી હું બધું કઈ હતું નહીં ને.
તારી એક રૂપિયો બચાવવા તને હું તકલીફ પડતી છે?
રૂપિયો આલો તો બચે, એમને રૂપિયા ના બચે. આલો તો બાયડીને કોઈને રૂપિયો.
મારા હું કેવું, એમને બન્યું ઘરને બન્યું, એમને બધું બન્યું.
હા તે તમે બનાવ્યું કઈ બચાવ્યું બચાવ્યું પૈસા હાથમાં આવે ને હજાર આલો તો પાંચસો બચે ને કોઈ ના બચે.
તાર તો ખાલી વાતોના વડ જ કરવા હી બસ. કોઈ તું લાઈન ભાઈ હોશિયારી કર્યા કે હેડજે તું ફટ લાઈન હેડજે.
ચોરી કરવા જાઉં
મારી હારી આમ તો કઈ બાજુથી પોકાય એવું જ નહીં. મને મારે જ કોક કરવું પડશે. જવું પડે બાજુ
જય બાજુ
ને ચલાવવા હમણાં બીજો ચોકન જવું તો પછી તો કોક તો કરવું પડશે કે તમે તો
કોકની જોડે ઓછી ના લાવશે. તે તો કરવું પડશે કે છોકરાને મૂક્યો તો ને ના પાડતી હતી કે મારા છોકરાને મારાથી દૂર ના કરો, ના મૂકો, બચારાને હોય ભણવા દો. ના હોય છોકરું ના ભણે, પૂછડું દીકડું કરીને બાપડાને મોકલી દીધો દૂર.
પણ તારા ભાના નોકરી લાગશે તો બેઠા બેઠા નહીં ખાવા મળે.
આજકાલ ત્યાં છોકરા બેઠા બેઠા ખવડાવે તો ઊભા ઊભા ખવડાવે એવા છોકરા પાકે છે આજકાલના તો. હો તમાર જેવા.
વહુ તો મારા છોકરાને તારા જેવી મળી ને તો બેવાને કાઢશે. બખડ જનતાને મળી હોતે મને કરવા દે કોક.
લગન સીઝન ચાલુ થઈ જઈ છે એટલામાં આવો બધા માગનાળા ચાલુ. આમાં પૈસા કે popatlal પૈસા લાવો, પૈસા લાવો. અહીં તો ખજાના પેલીઓ ના હોય, તાના તિજોરીઓ ભરેલી ના હોય. અને હું કાલના મંડ્યાજી ફોન ઠોકવા માટે કે લાખ રૂપિયાનું સેટિંગ કરો, લાખ રૂપિયા. અલ્યા આ લાબાના ચોહી અત્યારે કાઠાની સિઝનમાં. તાને કીધું કે બે દાડા પછી લઈ જાઓ. હા, પૈસામાં પૈસા બાબતે કોઈ ના નહીં, પણ આટા વ્યાજે વ્યાજે મારા પાવર ફૂલ જોવો. હા, વ્યાજ મારા જોવા ટાઈમે ટાઈમ. આવો બેહો.
પોપટભાઈ
કેવું છે કે મજા?
મજા તો બરોબર છે.
હા બોલો.
હું કહું ઉતાવળ છે એટલે પૈસા દસ હજાર રૂપિયા હાલો ને.
હા, પૈસા ખૂટે એટલે popatlal નું બાયનું ખખડાવાનું ખનન ખનન.
ઉવ્વ
આમ તો આખા વળમાં ચોય દેખાતા નહીં ને.
તમે આપો ને યાર, મારા હાલ હે ને ભીડ પડી છે એટલે મારા ફટકો રાખીને જવું પડશે ને ખટકો રાખીને પહોંચાડવા પડશે.
હા, કશો વાંધો નહીં, તે એ તો કરીએ છે.
એટલે
અલ્યા એ કજો અલ્યા તો લગાડ હોભળો તો. એ ચિંટુડા, હોભળાતું નહીં ખો, કોનના પડદા ફાટી જશે ખો તાને હો.
હા બાપા, હું સર
એ ફોન લાય.
પોપટભાઈ કો રખાવો જુઓ,
હા,
બાપા, તમે ફોને નહીં જોવા દેતા.
હમણાં ઓછો ફૂટી જશે કે ફરતા હમણાં કે થાપા હમણાં ઊંધો થઈ ગયો.
હા લ્યો તમે.
મેલ એટલે આખો દાડ ફોનમાં ડોરા હોય છે.
હા બાપા, હું આવું ગમતજીમાં કોમ.
આ ખટકાઈ વાળજે.
હા.
છોકરોના અત્યારે બહુ ફોન ના હલાય.
બરોબર છે બધું.
હા,
મેં ખટકો રાખો ને, મારે પોકાળવો પડશે ફટાફટ.
કશું વાંધો નહીં, બેહો પાંચ મિનિટ, શંકાબાનીથી લેતા હું હાલ જ.
હા ખટકો રાખો છો, ખટકો રાખો,
હા, હાલ જ લઈને આવું.
ખટકો રાખજો.
મારા હું લેવાના છે પંદર, વાયદો આજનો સાથે હાલ જ લેતા આવું. પણ જુઓ ટાઈમે વ્યાજ જુઓ.
બસ બસ, એ તો એની ચિંતા ના કરશો. હાલ તમે પૈસા લો કરો બરાબર, ફટાફટ ખટકો રાખજો તમે.
હા, હાલ જ હાલ જ બેહો.
હા હા, અરે ભલા આદમી ભોગા જલ્દી ખટકો રાખો.
હા ખોકી લગાડ. હા ખોમ દરપત નહીં ખો.
મારા ધરપત નહીં રખાયું, ખટકો રાખીને હાલ ફોન આવ્યો છે, છોકરાને પૈસા લજો હી મંગાયા હે, એટલે મારા ધરપત નહીં રખાવી.
હા હા,
લાવજો તમે ખટકો રાખીને બસ,
લ્યો કમ્પ્લીટ હસી. પણ ટાઈમે વ્યાજ કહો તો ટાઈમે પૈસા.
એની ચિંતા ના કરશો તમે.
હા
તારા પૈસા અને વ્યાજ બધું હું આપી જાય બરાબર. હા બે હો, હા જય માતાજી.
કમ્પ્લીટ. હા,
હો.
પોકારી દેજો ટાઈમ સર. મારા ઈ કને કોઈ પાછું તો જ્યું જ નહીં આજ સુધી. હા, પૈસા બાબતે તો નહીં, પણ હાટા હો અમે પોકી જાઉં. popatlal સીધું બાઈનો જ કકડાવે કે લાવો ભાઈ વ્યાજ, વ્યાજ વગર કોઈ ધંધો નહીં. હા, પાછો આ મોબાઈલ પાછો છે બાદ મેલીને જો લ્યા. શું જો લ્યા ચિંટુડા, પાછો આવ્યો કે છે બાદ જો શિકારે રહ્યો? અલ્યા ઘરમાંય નહીં, ચો જો લ્યા મોબાઈલ લઈ. મારો બેટો સોય દેખાતો તો નહીં. મોબાઈલ એરો લઈ ગયો, બીજો કોઈ લઈ ગયો? ચાર્જિંગમાં મોબાઈલ પડ્યો નહીં. બસ શિખર નાખ્યો મોબાઈલ. આ બધા ઘેર શિખર એના બે નહીં કોણ બુરીઓ ની હાલતો. ઓયથી લઈને મોબાઈલ હોય ને ઓયથી લઈને મોબાઈલ હોય.
મોબાઈલ લઈને જો નાહી ગયો તો લ્યા.
હા, તમોને હાલીને તો જતો એક,
હા, હમણાં એકી હમણાં થાપી સકા કરી જશે તારા મનમાં.
પણ હું બાપા તમો હાલીને તો જતો એક કન્યા કોઈ નતો હાલીને જો જો આવ્યો હું હાલ આવ્યો.
શો કન આલ્યો છે? અને તારનો ઘેર જ નહીં આવ્યો? તો મોબાઈલ શો ગયો?
મને શું ખબર, હું સત રાખી રહ્યું મોબાઈલ ને, તમે બેહી રહ્યા હતા, તમને ખબર,
મારો બેટો આ કાર્યું ના સુધર્યો તો ના સુધર્યું.
મને પૂછે.
ઓદરે ગુલેટી મારવા છોડી દીધી, પણ ઓને ચોરી કરવા નહીં છોડ્યું. હાલ જ જવા દે. ઓના હમણાં હાલ હમણાં ગોટી જેવો નહીં કરી નાખતો. હા
હું આખો દાર ખાટલા તોડ તોડ કરો હો. ના ના ના, ખેતરમાં જતા હોય તો આ લસકો આવ્યો તો આ બેસન નાખવાના થવા. ના ના, આખો દારો ખાટલામાં ને ખાટલામાં પડી રહું. તમે મરફોટે ચર્યા હો,
હા બોલો,
વાણ પાડ્યું ખું.
કશું વાંધ નહીં પડ્યું. હું વાંધ પડે મને?
આ મરફોટે ને અરફોટે હેડ્યા એટલે કહું છું.
અરે ગોટે હેડ ઉપર એવું કામ થયું છે. હા,
ચમ શું થયું છે?
મારા ઉભું રહેવાનો ટાઈમ નહીં, નીકળવું છે ફટાફટ.
પણ પણ શાંતિ રહે હો, કામ એટલી બધી શું ઉતાવ
ચોરી થઈ જાય છે મારા ઘેર. આ જુંદી કોઈને ચોરી કરવા નોમ નહીં લીધી ને આજ પહેલી વાર ચોરી થઈ છે. હા, મગજ કેવું ગરમ થાય મારું.
ચોરી થઈ તે
ઓવા, પહેલી વાર ચોરી થઈ છે મારા ઘેર. હા, મોબાઈલ ચોરાઈ ગયો છે.
શું ચોરવાનું?
હા,
એ તો આડું અવળું તો મૂક્યામાં આવી છે, કોઈ ચોર નહીં.
આડું અવળું નહીં, આડું અવળું થઈ જશે હાલ જ હમણાં. એકાદ બોડું રંગી નહીં ગાલતો.
તે ચોરી કરવા આવ્યો ચોર એટલે તમે ભારે તો એને
હા, પકડાઈ તો જો ને તો દોત હુંદી ખેંચી નાખું વંશીથી.
પણ એમ તાન એમનામ સતી ચો અરફટે ચર્યા છો.
કાળું માર ઘેર આયો તો શંકાબાની પૈસા લેવા મુજ્યો, મન કે દસ આલો, તે મુકો હું શંકાબાની થી હાલત લઈને આવું.
કા
મારો બેટો એટલાથી ફોન ગાયબ થયો છે, એટલે નક્કી ચોર હેડ્યો છે.
પેલો કારું તમે એને હું લે પહેવા દો.
હા ઓવા,
ના ના, એ તો ચોરમાં ચોર છે. ઈમાં એમાં તો કાર્યો થઈ ગયો. ના ના, કાર્યો થઈ ગયો.
હા વાત સાચી.
હોભરો, પરમ દિવસે મારા ખેતરમાંથી બે પોટલા ચાર વાટી ગયો છે અને
હા, પણ એને શું ખબર છે કે પંગો કના હમું લીધો છે popatlal સિંહોમાં. હા, આના લે હેડ આબુ છે.
એનો ભરોસો નહીં કરવો. ના, મારે આવવું જ પડશે ને તાન.
હા, ટાઢો રંગી નહીં ગાલતો.
લે હળો, હું અંગાત જ છું. લે હળો.
હા, કોમ ડોહા આવે ને કોક ખાવાનું થાય તાણે કોમ પાલવાય. તો હજી બેહું તાણ ડોહા એ શીખા જો જ્યાં છે તે વળ્યા જ નહીં, વળ્યા જ નહીં, ખબર જ નહીં પડતી ખાવા પીવાનું તો ગયડા ન
જો કોઈ કોમ ધંધો કરો
ગયડા બધું કોમ કરીને મારી હું અન
વખત તું હું અડિયે તારે સબ બેહી જ અહીંયા ગણું
તમારી રાહ જોઈને બેઠી હું, બાજુ રોટલા ટાઢા થઈ ગયા તમારે લાયો હું.
ટાટા થઈ જાય તા તો છે ટાટું નથી થતું કે બસ હવે કૂટ ના કરે.
હું સા તે તરમર તરમર કરો
હું બેંકમાં જઈને આવું છું, પૈસા નાખતા હું પેલા છોકરાનું બેન પોકારું ફટ કરીને
અને ખાઈને જાઓ કે ખાઈને જાઓ કે ચાર વાગ્યા સુધી બેંક ખુલ્લી રહેશે.
ખાવ ખાધી છે નહીં ખરતી. હવારે ઉઠ્યો તો ખરા ખરા કરી છે આખા નાખા.
એ બોતો તમારે ઠાઠડી જો બોતી હોય ને તો જાઓ.
બસ હવે હું હારા કમમાં છું ને બહુ ચોપડા છે ના આવડા નહીં પડશે ને લેટ નીકળી જશે.
અરે આમ બેંકમાંથી પૈસા નાખીને સીધા ઘેર આવો ખાવા.
બસ હવે જવા દે.
મરો કો મરો કો
ખટકો રાખો, ખટકો રાખું છું. ના ના, આવું તો
આજે પંજો આલી દઉં, ખબર પડે કે કના હોમું પંગો લીધો છે.
આજે તો બે આ મોબાઈલ ચોર્યો છે, કાલ તો ભેંસ ચોર.
હા,
હું છે પાછું?
ઉભો રહે તું, ઉભો રહે. હા, ના એમને થોડું જવાય.
અરે હેડો કે મારો બેટો હું લેવા ગયો પાછો.
હા
હા બરોબર. ના ના, સીધો તો કરવો પડે કે. લે
ઉભો લે.
લે, આ તો મોબાઈલ ચોર્યો છે કાલે.
હા, મોબાઈલ હો આ સુધી કોઈ દાડ જો કોઈનો રૂપિયો છોડો તો મારું નામ બદલી નાખજે. હા, નહીં ભાજી નાખતો તો ત્યાં.
હા લે, હા હા, હેડો કે પછી.
હા, લે બાર કાઢી ના, બાર કાઢ તું ચો જો.
એ કારું બાનેકર.
હા, બાને કર, બાને કર એકી.
ના ના, ચોરીઓ કર, ચોરીઓ કરતા પેટો છે.
હા, તો જો લે,
બાનેકર, એ કારું બાનેકર.
હું છે પણ આ નહીં દેખાતી.
એ બંધા બંધા, એ કારું બાનેકર,
બાને કર ના,
હું છે એમ કહો, એ બંધ થાય એટલે
તું બાંધા. એ કારું મગ
બાને કર ના કા એકી બમણા લાકડી આવડો. અલા હું એ તો હું બાયડીઓ પર હાથ નહીં ઉપાડતો એટલે
માર લે. હિના તાકડ દીંડા માર્યા છે. પણ આ બાયડી એવી છે ને કે મર્દ ઉપર એ હાથ ઉપાડી દે, એટલું યાદ રાખજો. હું છે હું છે મારા ડોહાને એમ કહેજો.
તાને હું
તાઈ ટેપ બંધ કર ને તું પેલા. એ કારું બાર કરજે પેલા. ના ના, મોબાઈલ ચોરી ગયો છે મારો મોબાઈલ.
કુનો
મને બોલવા દે કલે. હા, ઘેર પૈસા લેવા આવ્યો છે, પૈસા લે એટલે કોઈ ગુનો કર્યો તે મોબાઈલ ચોરી ગયો?
કુનો દેખાય છે ખરી ને આંખે?
દેખાય છે કમ્પ્લીટ.
તો તમારી આંખે જોયા મારા ડોહાને મોબાઈલ ચોરતા જોયા?
જો.
અને તું તો બોલે જ નહીં, તારા લક્ષણ બધા મને ખબર, તું તો બોલે જ નહીં.
આ ના ના,
તારી આ પંચાયતો બંધ કર ને. જો મારા ડોહા ઉપર આંગળીઓ ચીંધી છે ને તો આંગળીઓ મચડતા વાર નહીં લાગે.
હા, માચેરા નહીં, હું બોસી મશેરી નાખે, મોબાઈલ નહીં આવ્યો તો.
આ ડોશી કાર ધાર કર.
હા,
આ તો popatlal આજે મોબાઈલ ચોર છે, કાલ બીજું કોક ચોર. આવું થોડું ચાલતું છે. ના ના, એ કાર્ય બાર, એ કારું બાર કર.
આને હું
એ નહીં, એ નહીં, એ બેંકમાં જ્યાં છે, બેંકમાં પૈસા, એ બેંકમાં ગયા હતા પૈસા ભરવામાં છોકરાને મોકલવા માટે.
હા ઘરમાં હંતાઈ ના ગયો હોય લ્યા.
બરાબર? હવે નીચો રાખવાનો મારા ઘરે આવીને ઇજ્જત છે અમારી.
આ ખોટ, આ ખોટ તો આનો તો મેરા આવ્યો છો.
અલ્યા તું બોલાય ને, મારા રી ઉતરી જાય પેલા બોલાય.
ખબર કારું આવે ને લઈને આવી જજે.
હા,
ચોકણ
પોપટ ના
ઘેર લઈને
ફોન કોનો ચોરાયો છે એમ કેજો પેલા.
મારો
અને તમે હી ને આટલા બધા ઉછળી રહ્યા છો.
આ તો આજે એના ઘેર કરે, કાલ મારા ઘેર ચોરી કરે.
ઓવે તાને હું ગામમાં આવી ચોરીઓ કરવાની તાને હું?
અને જો મારા ડોહાએ મોબાઈલ નહીં ચોર્યો હોય ને તો મારા જેવી વાઘણ કોઈ નહીં, ખબર છે ને?
હા, અને વાઘન બાઘન તેલ લેવા જાય, પણ જો મોબાઈલ એને ચોર્યો છે ને તો હાબુના ગોટી જેવો કરી નાખે. હા,
હમણાં આવે ને એટલે હું લઈને આવું છું તમારા ઘેર.
અને કાઢ્યો છે.
હું અમે
અને મને સબૂત જોશે, મને સબૂત જોશે કે મારા ડોહાએ મોબાઈલ લીધો છે.
હા, સાબુ તો
હા અમે કે બચ્ચા છીએ લે, લઈને આવી જજે, જોઈ લઈએ છીએ.
આવશું હમણાં. મારા ડોહા ઉપર આરોપ નાખતા હો વાર વિચારી લેજો. આ મોટા મોટી આરોપી આ નીકળશે પછી ખબર નહીં હજુ. ડોહા ઉપર આયા છે તે. મારા ડોહા એમ તો પાછું એવું કરે તો નહીં. આવા તો પછી ડોહાને પૂછું કોણ.
આ તો ફૂલભાઈ તમે હતા ને કા ડોશી બોલતી હતી ને, મારે શું બોલવાનું કયો, નકર હમણાં હાલ નહીં બતાવી દેવત કે popatlal કોણ છે. બોડું મયરી નાખું આમ તો તાના.
આવો ના ના આવું ચાલતું છે. ના ના એને આબા દો, એને આબા દો હોય આબા દો એની ડોશીને બેન.
આ તો બહુ
ના ના તને લાલ કરી નાખીએ.
હા આ બાજુ ને આ તો કેવું થાય કે બહેરામાં ઉપર હાથ ઉપાડ્યો એટલે બોલ્યો નહીં લગાડે. હા
મારો બેટો મોબાઈલ ચોરીને ચેવો નાહી ગયો, પાછો બજારમાં નાહી ગયો છે.
ના ના ડોહા મારે એવું કરે તો નહીં. આવો એટલે પૂછું ને લઈને જાઉં એના ઘેર. અને હું
લે ડોશી ખાવા લાગી છે.
ડોહા ખાવા બાવાનું પછી આવો. હેડો મારી મારા જોડે પોપટભાઈ ઘેર.
ચમ
પોપટભાઈ અને ફૂલોબા હોય આયા હતા ને કેટલા તાગડ દીના કર્યા ને જેમ ફાવે બોલી જાય. ડોહા મારે સાચું સાચું કહેશો?
હું વાંચું કહું
હવે બેહજો.
બોલે ભલે
પોપટભાઈના ઘેરથી પૈસા લાયા તમે?
પોપટભાઈ ના ક્યાંથી જ પૈસા લાવ્યો ને તાને
પોપટભાઈના ઘેરથી તમે મોબાઈલ ચોરી લાયા છો?
મોબાઈલ?
ઓહો, ઈ આયા તા હોય અને આ કહેતા હતા કે બોલાવો કાળું નો ઓમ ને તેમને મારો મોબાઈલ ચોરી ગયો હતો ને પૂછડું ને ઢીકણું પેલા ફૂલો બા તો કોઈ અધર ઉસળતા હતા,
હણો મોબાઈલ ફૂલ આપવા પોપટભાઈ એમ કહેતા હતા.
જબ્બર અધર ઉસળ. ઓહો લે, પણ તમે લીધો નહીં ને?
હે હેરી હે ક્યાં છે નોમ કોણ નહીં લીધો.
તાર આવા સિંહણ જો ખાલી.
હે એ હાના કઈ છે મને.
ના ના આ તો માહોલ ગરમ કરી નાખો, બૈડા ફાડી નાખો.
ફાડી એટલે પંજો પડો પંજો.
આયો આયો આયો.
હા શરમ કર શરમ કર. અરે કાળા મુખા તાને
એ ફૂલોભાઈ શાંતિ રાખો, લઈને આવી ના ડોહા.
લઈને આવી એટલે કોઈ
શાંતિ રાખો એમ કીધું ને,
એ તો
ઉપકાર કર્યો મારા પર.
શાંતિ રાખવાનું કીધું મી. હભરાય છે?
શું શાંતિ રાખે? ના ના મોબાઈલ ચોરી જશે, શાંતિથી થોડું ચાલતું છે.
ભાઈ શાંતિ રાખો ને.
મોબાઈલ વાળાનો મોબાઈલ ઉછળવાનું તમે બંધ કરો સ્પ્રિંગ ની જેમ, બરાબર? ડોહા મારા માથે હાથ દઈને કસમ ખાઓ તમે મોબાઈલ.
એમ કસમ ખાધે મેં ના આવે. હાસુ કે લ્યા મોબાઈલ લીધો છે?
નહીં લીધો પોપટભાઈ, મારી વાત આપણા
આમાં જુઠ્ઠું બોલે ને નકા બે લફડાય તારા મનમાં. હા
મારી વાત આપણા મારી ઉંમર કેટલી થઈ છે? આ એમની નહીં કાઢ્યા બધા વર.
હા
તમે મારા પર આટલો બધો આરોપ નાખો તે
ઈ પર તમ
હાલો
મારી વાત
ઊંધો
વાપરો
વાપરો તો પછી તને સતી ડબ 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 કરો.
વાપરો.
ના હું
મારા ડોહા છે ને ભીખ માંગી લે રોડ ઉપર વાડકો લઈને, બાકી ચોરી ના કરે કોઈ નહીં. મને એટલો વિશ્વાસ છે મારા ડોહા આટલા વાળા પોણી
આખા
બાર ગોમ સુધી મારું નામ છે કે ભાઈ કારુભાઈ એટલે
નહીં કાઢ્યા.
ચોર
ભગવાન ભગવાન નો મોનાજ.
ચોર છે એમ આખા ગોમને ખબર છે. હા
સબૂત હ? ના ના સબૂત છે તમારી જોડે?
સાબુત છે. કોઈ કને પૈસા લેવા આવ્યો મોબાઈલ તાનો વાત પણ હતો અને જ્યાં પછી ગાયબ.
હું
હા
આલ આલ
પણ
એ એ
પોપટભાઈ હા
મારી વાત વાપરો તમે હે ને
પણ
હા
ના ના હાલ
હું ભાગો
અલે એ
બાપા, હું થયું છે? હું બાગો એમને હું થયું કારુબા?
શાંતિ રાખો પોપટભાઈ, તમને કહી દઉં.
શાંતિ રાખો એટલે
હું થયું?
પણ આવો મોબાઈલ ના ચોરતા તો ખાવી પડે.
લઈ લે.
ના ના,
હું થયું પણ બાપા બંધ તો કી પણ
તમે પણ જ કરો.
બંધ તો ના, હમણાં હાલ હમણાં ટોપી ફીવડી નાખ્યો.
હું પણ બોલો કે બાપા હું થયું એમને? હું બાગ બાગ
આ તારા બાપાનો મોબાઈલ ચોરાઈ ગયો છે અને આ લઈ ગયો છે કાર્યો.
અને હું નહીં લીધો પણ
હજુ તો જુઠ્ઠું બોલસ.
આ પણ બાપા ઉભા રહો કે પણ
મારા બાપે એવા સંસ્કાર નહીં આલ્યા બાપા. ઓવ,
એમાં એમાં તો કાર્યો થઈ ગયો.
હા હો થઈ જા કારિયા કારુબા લીધો હતો આલજો.
મારી વાત પર બેટા, હું પૈસા લેવા આવ્યો તો એ વાત સાચી છે, પણ મોબાઈલ હું ચોર્યો નહીં. આ સુધી મારો રેકોર્ડ છે, કોઈ દાડો ચોરી આટલી પચાસ પૈસા નહીં કરી અને હું મોબાઈલ લેતો છું.
તો હું બાપા
તારા સિવાય બીજું કોઈ ઘેર જ નહીં આવ્યું.
પણ બાપા ભાડા વગર એમની ના કહેવાય.
એટલે ના ઘેરની, એટલે હું માર ડોહાએ જ લઈ લીધો ફોન.
તો બાપા ટેન્શન ના લ્યો, ફોન મળી જાય તો એ તો હું ખોરું થતા, તમે ટેન્શન ના લ્યો.
કેવી રીતે મળી જશે? તાન હું
કલાકની અંદર ફોન આપણા હાજર થઈ જાય.
હો બાર ખોડી નાખજે, અને જેને લીધો તો એને તો હું નહીં મેલું.
કારુબા હા ભાઈ હું તમને કહું છું કારુબા નહીં આપણે બાગવું.
બસ. અને હા, ના ના વાંધો નહીં.
મારું બેટું.
ખોટો ખોટો કોઈનો નામ ના છે
હજુ જે કહું છું લીધો ચાલ લેજે.
નહીં લીધો.
હા, કાળું બખો જંતર.
હા બાપા એમ એમ ના કહેવાય. હું પુલા ભાત તમારું આટલું બધું ખેંચાઈ જાય
લે ડોશી,
ઉભો નકા સામુન છોડવું પઈ વાથી.
તો હાથમાં દે તો કોઈનો પૈસો નહીં લાગતો.
કશું સામું નહીં સોરવી.
હા
આ તો મોબાઈલ ચોરો છે લે. આ
પણ આ આમાં ઠરો કી તમે મારા બાપો આટલા બધા કૂદતા નહીં એટલે તમે કૂદ કૂદ કરો.
સમલ્યા
તમારા રસ્તા પર ઘર છે. ના ના, કાક કોક કાલ બીજું ઉઠાઈ જતો એડો.
બોલવું જ પડે ને.
કશું ના ઉઠાય. એ ચોર્યો ને હાલ જ એક કલાકની અંદર હું પકડી પાડું. તમે ટેન્શન
એ જે રીતે પકડે તું?
હા
એ ફોન ના ને ગૂગલ મેપમાં હું હાલ જ પકડું.
હા
હું એના ગૂગલમાં ચાલુ હતું લોકેશન પર હાલ જ પકડી લાવું. મારા ભાઈબંધનો ફોન લેતા આવું પેલા.
હા હા તે ખટકો રાખજે.
બે મિનિટ જ ચોય જશે નહીં, જોશે ફોન એક લોકેશન બતાવશે.
હા હા બરોબર છે.
હા
એના ઘેર હશે તો હાલ જ હમણાં ખુલી જશે એનું ઘરનું.
પોપટભાઈ, હું જાઉં તાને ઘેર હવે.
હા બે કી થોડી વાર મોબાઈલ મળે એટલે.
ના, મારો યાર રસ્તા પર ઘર છે એટલે પાછું જોવું પડે.
હા પાછો કોઈ વસ્તુ ના ઉઠાવે. હા સત રાખો અને આવી ચોરીઓ થાય એટલે સત રાખો.
હા લ્યો, હો જાઉં. હા હા, હું જાઉં.
હવે રહો. હા બાય બાય. આ બરોબર કર્યું છે. નંબર બંબર નાખ અને ફટાફટ શોધવાન કર મોબાઈલ, અને હાલ જ ખબર પડી જશે ચોર કોણ છે. હા મારા ઘેરથી પાછા ઉઠાઈ જાય છે. જો ને આ તો બોલતા નહીં એટલે કાર મૂકો નાખ નંબર ફટાફટ. છે ખટકાઈ જો એમ છે બાદશાહ. હા હા
બાપા તમે ફોન બંધ છે પરિત નતો છે આટલા નજીકમાં?
લીધો જ નહીં પડી જ જાય.
તા નક્કી આટલા નજીકનો જ ચોર છે.
હા
આ સાઈડ બતાવો લેરો
લે હેડજો. કઈ બાજુ છે બાદશાહ? આ બાજુ?
આ સાઈડ.
હા લેડો સીધું.
ઓ
હા કમ્પ્લેટ જો લોસા ના મારતો.
બાપા, ઓ બાપા, આ લોકેશન થોડું હોમું આવતું એવું દેખાય આમાં.
હો હા હા ઉભો રહેજે.
ઓવા હોમ આવતું.
અલે આ મારું બેટું હેડા છે લ્યા.
હા નહીં આમ હોમું આવે છે
હો હું આવે એવું નહીં લાગતું. ઉભો આ બાજુ કતે આ બાજુ.
પણ બીજે થાય તો પાહુ આમ દોઢો જતો રહ્યો.
હા લેડો હા લેડો ખટકાઈ હેડો. હા છે બાદશાહ?
ઓમ છે ઓમ છે હોમ જ છે હોમું જ છે હોમું આવે હોમું.
હા હા હા
ઓવા હો ફૂલભાઈ બાપા,
હા
લોકેશન પાછું વળી.
હા, એ પાછો આય, પાછો આય. ઓય જોજે લે, ખોલજે.
અરે નજીક આવી, નજીક આવી, નજીક આવી.
હા,
શું થયું?
હું થયું નહીં આ કા પકડ લ્યા.
પણ શું છે?
અચ્છા બાપા, અરે છીલા નક્કી છે કરી પૂરું.
હા, નક્કી છે?
હા,
મોબાઈલ લીધો?
મોબાઈલ હું યાર તમારા હંગાત ના હંગાત તો શું તમારો મોબાઈલ ચોર છે મને ખબર છે.
આ લાલ બોડા જુઠ્ઠું બોલવાનું બંધ કર દે નકર કે લઈ જા.
લ્યો લ્યો, તપાસ કરી લ્યો. હા હા, લ્યો તપાસ કરી લ્યો.
તપાસ કર લે, તપાસ કર તું. હા,
સાચું બોલો ફુલાબા, સાચું બોલો લગી.
હજુ કહું છું, સાચું
હા, તપાસ
આ લોકેશન તો એક જ બતાવે, હું લોકેશન કર્યું.
બોલ, સાચું બોલ.
હા હા લે,
જોઈ લો બાપા, આટલું જ ઉભું રહ્યું ને.
હા હા, પૂરી છે.
હા લ્યો, તપાસ કરી લ્યો. હા હા યાર, નહીં નહીં નહીં.
હા હા, મારો બેટો.
અરે બાપા,
હા, કાઢ કાઢ, લઈ લે. હા,
હા, બંધ બંધ બંધ.
હાલો બાપા.
જુઠ્ઠું જુઠ્ઠું બોલી લે લાલ બોડાના,
બાપા ઉતરતા ચેલા પાછ તો કન્યા પેલા કારુબાન બિચારાને દેવરાયો.
બોલી લે, જુઠ્ઠું બોલી, શરમ કર.
બસ બસ.
અઠ્યાવીસ જણો મોબાઈલ. હા, ઉભો રહે,
હા બસ નહીં.
આવી ચોરી કરાય
પકડ લે, પકડ પકડ લે, પકડ લે.
લે બસ લે, આ બસ બસ.
મારો બાપા.
અરે નહીં.
નહીં થાય કે કુને લોબો કરી નાખે. અલ્યા આ તો તને શરમ આપી દો, શરમ. અને પાછો મારા જોડી જોડી એટલી ફેટે લમાં લેટ નીકળી જાય તારા મનમાં.
અરે બાપા ચોરી જા
હા,
ચોરી જાતે કરે બાપા, પેલા કારુબાન ઉપર કે.
એ થાપો લોબો થઈ ગયો હમણાં.
હા હા, હું જાઉં હું જાઉં હું જાઉં મય જો.
અને શરમ કર, બીજાના નોમે બીજાનું નોમ આલી છે.
હા લેડો,
અને આ ફોન કેવી રીતે ઉઠાયો તું એ? હા
ક્યાં હોભળો તાન તમે.
હા
અલે
હાલો બાબા,
હા
બસ.
હાલો બાબા, બે હાલો હાલો બીજી કારુબાન મરાવતા હતા.
હા ઓય, હા, પકડ લ્યા.
હા હા, હોભળો.
તું લોકેશન કાઢજે, જેલનું લોકેશન કાઢ,
આ
હા
એ
કેટલું આખું છે?
કાઢું
ઓવા આ કાઢ, પકડ હે.
એ એ પોપટ, એ એ એ એ છોકરા રવા દે. એ પોપટ, એ પોપટ, હોભળ.
હા હા,
આ કારું ને કારું ને ડોશીની વાત ના કરતો નકા.
બધું કેવું છે હેડ.
એ નહીં, આવું નહીં થાય. હવે ભૂલ નહીં થાય, નહીં થાય, નહીં નહીં કરું, નહીં કરું,
હા, ખોદા નહીં. જો ગોમમાં તારું નોમ આવ્યું છે તો દાઢો ગેવડી નાખ્યો.
એ નહીં.
લ્યા મારો બેટો નાહી ગયો લ્યા. હા,
બાબા, મિત્રો કોક કહી દો.
જોજો, આવી વાક ગુના વગર કોઈને અડી ના જાય. હા, જગત ચોર બાજુમાં જ હોય છે. અને હા,
અરે બાપા, જોયા જોને વગર કારુબાન ના મરાય રીતના. ચોરી એમની ના કહેવાય, ભાર્યા વગર
અલ્યા મારે શું થઈ ગયું તું કે મોબાઈલ હારું જતો રહ્યો ને એટલે પંજો આલ દીધો.
હગી વખે જોયું ને તો જ કહેવાય.
વાત હાસી, અમુક વાત હગી હશે, જોયેલું ખોટું પડે છે.
પણ આ જોયું જાતે ચોરી કરી તોય દબોની રે હાલતા તા યુવાન.
વ નહીં હારું, તમને ગમ્યું? ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. હા, બાકી આલી વખત તો જો ફૂલ ભાઈ ચોય ચોરી કરે ને તો પૈસા વેરી નાખું. હા.
વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.